નમસ્કાર મિત્રો, હું અનિકા, આપ જોઈ રહ્યા છો સરહદ ન્યૂઝ. તો ચાલો જોઈએ સમાચાર વિગતવાર. અંજાર ખાતે સતત 20મા વર્ષે આશાપુરા માતાના મઢ જતા પદયાત્રીઓ માટે ભોલેનાથ સેવા સમિતિ ગાંધીધામ દ્વારા સેવા કેમ્પનું આયોજન કરાયું. દર વર્ષે કચ્છ જિલ્લામાં આશાપુરા માતાના મઢ ખાતે લાખો શ્રદ્ધાળુઓ પદયાત્રા કરી દર્શન કરવા જતા હોય છે. આ પદયાત્રાળુઓની સેવા કરવા અનેક નાના મોટા સેવા કેમ્પનું આયોજન કરવામાં આવતું હોય છે અને દરેક કેમ્પના સંચાલકો દ્વારા પદયાત્રાળુઓની વધારેમાં વધારે સેવા કરવા ઉત્સુક હોય છે. આવા જ એક કેમ્પનું આયોજન કુકમા ગામથી પહેલા રેલડી રેલવે ફાટક પાસે છેલ્લા 20 વર્ષથી ભોલેનાથ સેવા સમિતિ ગાંધીધામ દ્વારા કરવામાં આવે છે. અહીંથી પસાર થતા લાખો પદયાત્રીઓ માટે વહેલી સવારે ચા પાણી નાસ્તો, બંને સમયે મીઠાઈ સાથે મહાપ્રસાદ, આરામ કરવા માટે ખૂબ જ સારી વ્યવસ્થા ઉપરાંત મેડિકલ ક્ષેત્રે પણ ખૂબ જ સારી સેવાઓ આપવામાં આવે છે. આ કેમ્પનું સફળ આયોજન ગાંધીધામ ભોલેનાથ સેવા સમિતિના શ્રવણકુમાર મહેરાવત, ભરતકુમાર મહેરાવત, ભેરુસિંહ મહેરાવત, કમલભાઈ મિતલ, દીપકસિંહ જાડેજા, રાજુભાઈ મિતલ વિગેરે જહેમત ઉઠાવી રહ્યા છે.
રિપોર્ટ -બળદેવપુરી ગોસ્વામી, સરહદ ન્યૂઝ, અંજાર, કચ્છ.
આવો આવો જગદંબા, આવો આવો મા ચામુંડ, આવો.